તો ભાઈ જય માતાજી બધાયને, જય શ્રી કૃષ્ણ. તો હમણાં ભાઈ સોશિયલ મીડિયામાં બાકા ઝીકી જ હાલે, બગદાણાનો વિવાદ જ હાલે, બરોબર? એટલે હું કેટલા દિવસે જોઉં, લગભગ 5-6 દી થઈ ગયા બાકા ઝીકી જ બોલે. પણ હવે તો મારે છે ને ભાઈ એમાં એટલું કહેવાનું છે તમને, આપણે વિવાદમાં નથી યાર. એનું કારણ છે તો હું છે ને ભાઈ મારા સણિયામાં ખડ જામી પડ્યું ને એમાં નેવરો નથી થતો, આ કઈના છે ને મણુકા દુખે. એટલે આપણે કંઈ એ વિવાદમાં છે નહીં. અને આપણે છે ને વાડીએ જો આ મણુકા મારા છે ને નબળા પડી જાય ને તો એ મને ત્રોપો પીવા નથી જડતો. અને ત્રોપા અમારે કોણ પી તમને ખબર છે? મણુકા ખસી જાય તો એ મારા ત્રોપા જો આ પીએ.
હલો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરાને આવી જાવ ત્રોપા પીવા મારે વાડીએ.
જો ત્રોપા ત્રોપા છે ને ભાઈ આ પીએ.
ગ્રીષ્માને લઈને હું આવી ગઈ.
મારા મણુકા સૈણામાંથી ખડ કાઢી કાઢીને મારા મણુકા લઈ ગયા તો મારે ત્રોપો પીવા નથી મળતો. કા ઢીંગી?
હું ગ્રીષ્મા આવી ગયો નારિયેળના ત્રોપા પીવા. કે ગ્રીષ્મા? શું
જો માર ઢીંગી. એટલે હે ને ભાઈ આપણે ક્યાંય વિવાદમાં છે નહીં. સૈણા નેદવા, સૈણા નેદીને પછી આમાં કઈક ગોળ છે નકર.
શેણાઈ જો શેણામાં હમણાં બે દીથી ટાઢું પડે ને રહી થારી થઈ. જોઈએ હવે શેણામાં હું વાંધો આવે, નકર તો પાણી પાયું ને બગડતા જતા હતા.
આ સૈણા
રહી થારી નથી ને ગરમી બહુ પડતી હતી એટલે શેણાનો બગાડ બહુ ઝાઝો હતો. દવા છાંટી, હવે પાછા વરવા તો માંડ્યા. ત્યાં ગ્રીષ્મા
એટલે ભાઈ અમારી ઢીંગલી તો જો એ એને ત્રોપામાં જ નજર છે જોઈને.
ગ્રીષ્મા કહે કે મને ત્રોપા પાઈ દે. જો વાડી આવી મજા છે ઘરની નારિયેલી. મન પડ્યું, મને એમ થયું કે હાલો તડકો છે ને જઈએ નારિયેલી બાજુ. એક ત્રોપો દેખી ગઈ કે હાલો તોડી લો. હવે મને આ ફોડી દે તો હું આવીને અહીં પી લઉં.
એટલે કઈ હાવ મારે જ બધું કરવાનું. વાહ,
હા, હું દાંતેણું નથી લઈ આવી, તમારી પાસે ઓલું છે ને રાપડી, એનાથી તોડી દે.
રાપડી હે, રાપડી ભાંગી પડે.
નહીં ભાંગે.
નહીં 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 નહીં, ભાંગી પડે યાર.
મને રાપડી આપો, હું ફોડી લઉં. આ ગ્રીષ્મા લઈ લે, હું ફોડી લઉં ત્રોપો. એની પેલા મેં એક વખત પીધો હતો,
એ હું નહીં ફોડી દઉં ભાઈ. <coughs> ત્રોપો તારે પીવો ને મારે બધું કરવાનું હો.
તો હું ફોડી લઉં.
હું અહીં થાયકો હોય, તમારે તો કહી દેવા બાયુને શું હોય બીજું.
હાલ્યો ગ્રીષ્માને રાખો.
કા ઢીંગી?
બાઈ ક્યાં કાંઈ કામ હોય કા?
હા હા, પડ દે, પડી દે. હા,
બકલી કીધું બકલી
એમાં ઢીંગલીને પીવો છે ને તો હું ટોપો છે ને તોડી દે. બાકી તારે પીવો હોય ને તો કંઈ નહીં. તું મને પાટું ને થપાટું જ મારે ન કર્યું. એ તમે જોવ ને બધા આ જીમ આવે એમ મારે.
કામ એવા કરો ને મારા સામું જીબડો આકો તો એ પડવાની જ છે, લાતું ને થપટું.
વાહ, તું કઈ નથી મુખ્યમંત્રી મારો, જે પાટું ને થપાટું ને પડશે.
હવે નેદવા માંડે, વાતું ખૂટશે નહીં. હમણાં હાંજ પડી જાહે,
કઈ નહીં, તારે ક્યાં નેદવું?
હમણાં હાંજ પડી જાહે. 5 તો વાગી ગયા, હમણાં 100 થઈ જાહે. પછી તમે કહો કે હાલો મારે 100 વાગી ગયા, મારે રજા.
એ કે રજા. હું તો કેમ જાય ને આના ફેરો 300 દાડીએ રોય. ઈ કે રજા. વાહ અરે વાહ.
4 વાગે નીંદર કરીને 4 વાગે તો વારગા 2 કલાક.
ને તું અહીં વાડીએથી અહીં શું કરવા બાંધવા જ આવે કે મારા સામે?
હું તો નારિયેળનો ત્રોપો લેવા આવી ને ફરવા આવી.
હા બસ ત્રોપો તો ત્રોપો તોડ્યો, હવે ત્રોપો પીને જવા દ્યો. ખેસો આ લપ ને જ મારા સામું કરવાનું છે.
ઓલી રાપડી આપો એટલે તોડી લો. રાપડી આપો એને જ મારે ત્રોપો તોડવો.
જો હવે રાપડી એલા આ ભાઈ અન્ય તો હાવ કવરાય હવે આ ત્રોપો તોડે એટલે હું અન્ય નેદું નહીં, એને ત્રોપો તોડવો. જો હાલે ખબર. હા આગળ કેમ ત્રોપો તોડે જો.
અરે એની પેલા હું નેતા નેતા આવી હતી, હું એક બે તો પી ગઈ હતી. નેતા નેતા ત્રોપો અહીં જો નારિયેલી આ સેઢે પી ગયા ને પાણી તરસ લઈ ગઈ હોય તો આ ત્રોપો તોડ્યો. જો થઈ ગયો ને,
છોકરીને લાઈક છે પગમાં.
નહીં લાગવા તો
કેમ ઢીંગુ?
ઢીંગી ઊભું થવું, બેહું ને હુવું નથી કરવાનું.
લે ભાઈ મને દે ઢીંગલાને. એમાં હરખી નું આપી મને. બસ બસ. આ હા હા હા, આ હા હા હા. જયું ઢીંગો. તાર પીવો ત્રોપો? પીવો પીવો, હે ત્રોપો પીવો.
મેં તો ઓલી વાડીએ લોહણ કેવું છે, ભૂંડડાવે રેવા દીધું કે નથી રેવા દીધું એ જોવા જાવું.
હો હો. હા તું ત્રોપો તોડીને જલ્દી પછી આને લે, મારે જાવું નેદવા.
સાકું જોઈ, સાકું ક્યાં લેવા જાવ?
તારા કેવે ત્રોપો નહીં તૂટે.
અરે
વાહ તૂટી ગયો ભાઈ. હા તોડ્યો ખરો.
જો પતી ગયા ને.
વાહ જોઈ લે.
હવે હાથીકડે ખેતરના ચોખ્ખું હોય ને.
તો જો ભાઈ આવી છે જિંદગી. કેમ કે બાયુ પાસે જામીન મળતા ને એટલે લગ્ન છે ને વાંઢાવને હું કહું કે છે ને ભાઈ કરતા નહીં, ભૂલથી અમારાથી થઈ ગયા, સમજી ગયા? તો હાલો બધાને જય માતાજી, મળશું પાછા આગળના વિડીયોમાં. હું સૈણ્યામાં બાકાજીકી બોલાવું. તો હાલો બધાને જય માતાજી.